દાહોદના દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકામાં મનરેગાના કામમાં 71 કરોડનું કૌભાંડ થયું છે અને આ કૌભાંડમાં મુખ્ય સૂત્રધાર મંત્રી બચુ ખાબડના બંને દીકરા છે, જેની પોલીસે ધરપકડ પણ કરી લીધી છે. અને દીકરાઓ જેલમાં ગયા ત્યારથી ગાયબ રહેલા મંત્રીજી અચાનક પ્રગટી ગયા. અહીં દીકરાઓની કરતૂતો પર શર્મિંદગી વ્યક્ત કરવાની જગ્યાએ મંત્રીજીએ તો દીકરાઓને બચાવવા રાગ આલાપ્યો અને કોંગ્રેસ પર દોષનો ટોપલો ઢોળવાનો પ્રયાસ કર્યો. કરોડોના કાંડનું ખેલું જણાવ્યું. ત્યારે શું કહ્યું મંત્રીજીએ અને મનરેગા કાંડમાં કેટલા આરોપી ઝડપાયા? આવો જોઈએ આ તમામ સવાલોના જવાબ આ રિપોર્ટમાં. ભૂગર્ભમાંથી બહાર આવ્યા મંત્રીજી, લાજવાની જગ્યાએ ગાજ્યા મંત્રીજી. દીકરાઓના કાંડ છુપાવવા કોંગ્રેસ પર પ્રહાર. દાહોદ મનરેગા કૌભાંડ કેસમાં મંત્રી બચુ ખાબડના બંને દીકરાઓની પોલીસે ધરપકડ કરી છે અને હાલ બંને આરોપી રિમાન્ડ પર છે. પોલીસે 12 આરોપીને કોર્ટમાં રજૂ કરી 14 દિવસના રિમાન્ડ માંગ્યા હતા, જેમાં મંત્રીજીના દીકરાના 4 દિવસના રિમાન્ડ મંજૂર થયા. જોકે મંત્રીજીના દીકરા ઝડપાયા ત્યારથી ગુમ મંત્રીજી આજે અચાનક જ પ્રગટ થયા છે અને પ્રગટ થતાની સાથે જ લાજવાની જગ્યાએ પોતાના કૌભાંડી દીકરાઓને નિર્દોષ ગણાવી રહ્યા છે અને કોંગ્રેસે તેમના દીકરાઓને ફસાવ્યા હોવાના આક્ષેપ લગાવી રહ્યા છે.
અત્યારે દાહોદ જિલ્લાની અંદર જે નરેગા માટેની વાત ચાલે છે અને કોંગ્રેસ અમારા પર આક્ષેપો કરી રહી છે કે બચુભાઈના પુત્રો એજન્સીઓના માધ્યમથી ભ્રષ્ટાચાર કર્યો છે. સત્ય બાબત હવે બહાર આવશે, એની તપાસ એના પર એફઆર પણ થઈ છે. મારા છોકરાઓ પર આક્ષેપ થયો છે, મેં એમને હાજર પણ સામેથી કરી દીધા છે. અમે સરકારની મદદમાં છીએ, જે એજન્સીઓ તપાસ કરે છે એને સહયોગ પણ આપી રહ્યા છે. અને આવા આક્ષેપો હંમેશા કોંગ્રેસ કરતી આવે છે. વિધાનસભામાં પણ પ્રશ્નો પૂછીને એનો જવાબ પણ અમારી સરકારે આપ્યો છે અને જોયું છે. 2018ની અંદર પણ હું જયારે ચૂંટાયો બીજી ત્રીજી વાર, ત્યારે પણ મારા પર આક્ષેપ કર્યો હતો અને પીએલએ હાઈકોર્ટમાં દાખલ કરી હતી અને ફરીવાર પણ બેનને પીએલ સરકારે હાઈકોર્ટે એને રદ કરેલી છે કે આ વાતમાં કઈ તથ્ય નથી, આ કોંગ્રેસ જૂઠી છે, વાતો કરે છે અને એમની પાસે કોઈ બીજું ઓપ્શન નથી જે બીજી કઈ વાત કરી શકે વિકાસની. અમે વિકાસ દાહોદમાં કરીએ છીએ. 25 વર્ષથી રાજનીતિના ક્ષેત્રમાં રહીને હું કામ કરી રહ્યો છું અને સરકારમાં પણ 3 ટાઈમથી હું સરકારમાં મંત્રી તરીકે રહ્યો છું અને 3 વર્ષથી ગુજરાત સરકારના પંચાયત મંત્રી તરીકે કામ કરીશ. એમાં 3 વર્ષની અંદર એક રૂપિયાનો કોઈ ભ્રષ્ટાચાર થયો હોય મને સાબિત કરીને કોંગ્રેસ બતાડે તો હું મારા પંચાયત વિભાગમાંથી જાહેર જીવન છોડી દેવાની પણ મારી તૈયારી છે. આ આક્ષેપો પયા વેહોણા છે. તેમ છતાં અમારી જે એજન્સીઓ તપાસ કરી રહી છે, સરકાર પર એજન્સીઓ પર મને પૂરો ભરોસો છે. જે પરિણામ આવશે અમે સ્વીકારવા તૈયાર છે. Thank you.
વાહ રે વાહ મંત્રીજી, મનરેગામાં કાંડ થયું તે જગ જાહેર છે, પુરાવા નજરો સામે છે. એક પણ જગ્યાએ તમારા કૌભાંડી દીકરાઓએ એક કાંકરો પણ નાખ્યા વગર કરોડો રૂપિયા સરકારમાંથી સેરવી લીધા. પ્રજાના વિકાસના પૈસા ખિસ્સામાં ખોટી રીતે સેરવ્યા અને હવે કાંડ બહાર આવ્યું તો કોંગ્રેસ કરાવી રહ્યું છે. અરે સત્તા તમારી છે, સરકાર તમારી છે, તો પછી કોંગ્રેસના કહેવાથી તો પોલીસ તમારા દીકરાઓની ધરપકડ નહીં કરે. જો કે મંત્રીજીના આક્ષેપોનો કોંગ્રેસે પણ અહીં જવાબ આપ્યો.
માનનીય મંત્રી શ્રી બચુભાઈ ખાબડ જે હમણાં બોલી રહ્યા છે કે કોંગ્રેસ મારા પર અને મારા પરિવાર પર આક્ષેપો કરી રહી છે, હું માનનીય મંત્રીશ્રીને કહેવા માંગુ છું કે માત્ર કોંગ્રેસના આક્ષેપોથી ડીઆરડી ના અધિકારીએ તમારા પર એફઆઈઆર કરી છે? શું કોંગ્રેસના આક્ષેપોથી નામદાર કોર્ટે તમારા પુત્રને રિમાન્ડ આપ્યા છે? શું કોંગ્રેસના આક્ષેપોથી પોલીસ તમને ધરપકડ કર્યા છે? માનનીય મંત્રીશ્રી, આપ બસવા માટેનો જે સટકબારી ખોલી રહ્યા છો પણ એ તદ્દન ખોટું છે. કોંગ્રેસ પાર્ટી માત્ર આક્ષેપ નહીં પણ જે રિપોર્ટો આપ્યા છે એ તદ્દન સાચા છે અને જે ગરીબોના રૂપિયા આપને જે સાવ કર્યા છે એ રજૂઆત કોંગ્રેસ પાર્ટીએ જ્યારે માનનીય વિરોધ પક્ષના નેતા માનનીય અમિતભાઈ ચાવડાએ જે સરકારમાં રજૂઆત કરી અને જે ગરીબોના પૈસા જે તમે ખોટી રીતે એજન્સીઓમાં ખાઈ ગયા છો એ પૈસા એ સાચું છે, એના માટે તમારે જેલ જવું પડે છે.
કરે કોઈ અને ભરે કોઈ એવું તો ના ચાલે. પોલીસે કોઈ ખોટા પુરાવાના આધારે તો મંત્રીજીના દીકરાઓની ધરપકડ નહીં કરી હોય. ત્યારે સવાલ એ થાય છે કે શું મંત્રીજી કહે છે તે પ્રમાણે મનરેગામાં કોઈ કૌભાંડ જ નથી થયું? કૌભાંડ નથી થયું તો 71 કરોડ રૂપિયાના કામ કેમ જમીન પર નથી? જો કામ જ થયા નહોતા તો કોણે 71 કરોડ રૂપિયાના બિલ મંજૂર કરી દીધા? શું પોલીસે પુરાવા વિના 31 એજન્સીઓ સામે કેસ નોંધ્યો છે? સવાલો અનેક છે અને આ સવાલોના જવાબ હવે મંત્રીજીએ ખુદ આપવા જોઈએ, કારણ કે તેમને પોતાના દીકરા નિર્દોષ દેખાઈ રહ્યા છે અને કોંગ્રેસ તેમને ફસાવી રહ્યાના આક્ષેપ લગાવી રહ્યા છે. હાલ તો આ કેસમાં તપાસનો ધમધમાટ સામે આવી રહ્યો છે, તેવામાં હવે જોવાનું એ રહેશે કે તપાસમાં કાંડના તાર ક્યાં સુધી પહોંચે છે. Utsav Panchal, VTV news, Dahod.